માંડવી મધ્યની ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ મધ્યે વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એન્યુઅલ ડેની થીમ રિશ્તે રાખવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના ટ્રસ્ટીગણ, તેમના પરિવારજનો તથા શાળાના આચાર્ય અનિતા રાવ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ વિવિધ ચૌદ જેટલી કૃતિઓ રજૂ કરી પોતાનામાં રહેલ પ્રતિભા દર્શાવેલ હતી. Best student of the year જેવા એવોર્ડ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાની વર્ષ દરમિયાનની હાંસલ કરેલ સિદ્ધિઓ વિશે બાળકોએ રજૂઆત કરી હતી. કાર્યક્રમ અંગે શાળાના ટ્રસ્ટી શ્રી ભગવાનજીભાઈ ઝાલા તથા શૌકત હડવાનીએ Chanchal News સાથે વાત કરી હતી.
અમારી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાતમો એન્યુઅલ ફંક્શન ઉજવવા અમે જઈ રહ્યા છીએ, ત્યારે આપ સર્વેને બતાવતા ખૂબ જ આનંદ થાય છે કે છેલ્લા એક મહિનાથી જે મારી અહીંયા છોકરાઓ પ્રેક્ટિસ કરી છે, તેમાં અત્યારે જોશો જ, અત્યારે ગેસ્ટ આવવાની તૈયારીમાં જ છે. એ આવી જશે એટલે આપણે અહીંયા પ્રોગ્રામ શરૂ કરશું. તો એ લોકો કેટલા પરફોર્મન્સ સારા કર્યા છે એક એક તમે જોશો એટલે તમને વધારે આનંદ થશે. અને પેરેન્ટ્સ પણ બધા આવી રહ્યા છે, બધા આવી જશે, કારણ કે total અમારા two fifty સ્ટુડન્ટ્સે બધા એમાં પાર્ટિસિપેટ કર્યું છે અને પેરેન્ટ્સ બધા આવી ગયા છે, એટલે લગભગ બારસો જેટલી આજે અહીંયા આપણે પેરેન્ટ્સ પણ આવશે ને ખરેખર જોવાનો જે અનમોલ લાવો હશે તે આપના માધ્યમથી અમે બધાને બતાવી શકશું.
Teachers, those who are remaining, please join us so we can start our annual day program. All the teachers and admin people.